Guys, good morning, જય માતાજી, જય મા મંગલ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં ને? હું પણ મજામાં જ છું ને આપણે આવી ગયા નવો નેક્સ્ટ બ્લોગ લઈને. તો તમારું બધાનું સ્વાગત છે મારા ન્યૂ વ્લોગમાં. અને ગાઈઝ, અત્યારે સવારમાં ઉઠી ગયા છે, મસ્ત સરસ મજાના ઉઠી અને નાસ્તો કરી અને ફ્રેશ થઈ ગયા છે અને કપડાં પણ ચેન્જ કરી લીધા છે, નાહી લીધું છે અને તૈયાર પણ થઈ ગયા છે. અને હવે આપણે જવાનું છે આપણે પાર્લરે. કાલે તો આપણે રજા રાખી હતી, કારણ કે આપણે ઓલો ચણિયો લઈ આવ્યા હતા ભરવા માટે, એટલા માટે કાલે આપણે રજા રાખી હતી અને આજે આપણે જઈશું પાર્લરે પાછા. તો ગાઈઝ, આ હવે તો છે ને આપણે પાર્લરે બધી વસ્તુને આપણે ખાલી પ્રેક્ટિસ જ કરવાની છે, કારણ કે આપણને બધું આવડી તો હવે ગયું જ છે, પણ પ્રેક્ટિસ કરીએ એટલે પાકું આપણે થઈ જાય. એટલા માટે હવે અમે દરરોજ જઈએ છીએ, પણ પ્રેક્ટિસ કરવા જઈએ છીએ. તો હાલો ગાઈઝ, કન્ટિન્યુ બન્યા રહેજો વ્લોગમાં. અહીંયા જો આપણે આવી ગયા છીએ બસ સ્ટેન્ડે. બસ સ્ટેન્ડે આવી ગયા ને અહીંયા બેઠા છે, બસની રાહ જોઈએ છે, જોઈએ છે આપણે બસની રાહ. અને જો સણિયા લઈ હતા ને ભરવા, તો એ જો આની અંદર છે, એ પાછા આપણે લઈ જવાના છે ભેગા. જો આમાં છે, તો આ બિસ્તરો ઉપાડીને આપણે જવાનું છે આજે. તો અહીંયા આવી ગયા. જો આજે પણ પાણીપુરી જ ખાવાની છે. આપણે પાર્લરેથી ઘેરે વહી આવ્યા છીએ અને આજે તો આપણે બહુ વહેલા વહી આવ્યા છીએ ઘેરે, કારણ કે ઓર્ડરમાં ગયા હતા ને તો ત્યાં ગયા ને તો થાકી ગયા હતા ને એવું બધું હતું, એટલા માટે આપણે છે ને હવે ઘેરે વહી આવ્યા છીએ. અત્યારે 2 વાગી ગયા છીએ, 2 વાગે હવે ઘેરે વહી આવ્યા છીએ. અને હવે છે ને આપણે કપડાને એવું ચેન્જ કરી અને પછી જમી લઈએ, જમીને પાછું સણિયો લઈ આવીશું. હવે ડેલી કાયમ રહેશે આપણે ચોંટાડવાનું ને એવું કામ. તો હાલો ગાઈસ, કન્ટિન્યુ બન્યા રહેજો. હવે પહેલાં જમી લઉં, કપડાં ચેન્જ કરી લઉં અને પછી આપણે તો ગાઈસ આપણે જમી લીધું છે, જમીને નવરા થઈ ગયા છીએ અને સણિયો પણ અડધો આપણે ભર્યો છે, ચોંટાડ્યો છે. અને હવે છે ને ચા પણ પી લીધો છે, મારી મમ્મીએ ચા બનાવ્યો હતો ને તે. અને કપડાં પણ આપણે ચેન્જ કરી લીધા છે. અને પછી મારી મમ્મીએ શું બનાવ્યું છે તમને બતાવું. છે કાળા તલ અને ધોળા તલ બે મિક્સ કરી અને તલની હાકલી બનાવી છે. જો અહીંયા ચા છે, તો જો આપણે ચા પણ પી લીધો છે ગાઈસ. અને જો આમાં હવે નાખવાની છે, પાથરશે અને ઢેફલી પાડશે. તલની હાકલી બનાવી છે અને મેં તો ખાવા લઈ લીધી છે. જો મસ્ત બની છે. મારી મમ્મી અહીંયા ડીશમાં ઢેફલી પાડવા માટે જો ઠરવા મૂકી દીધી છે. તો હાલો, તમારે ખાવી હોય તો આવી જાઓ, અને હું તો ખાવા જ છું. તો ગાઈઝ, આપણે તો તલ હાકડી ખાધી, બહુ મજા આવી ગઈ. કાળા ને ધોળા તલ બે મિક્સ કરીને ખાધી, બનાવી અને મજા આવી ગઈ. અને હવે હાલો પાછા સણિયું આપણે ટાંકવા માંડી, ચોંટાડવા માંડી. હાલો ગાઈઝ, કન્ટિન્યુ બન્યા રહે. તો ગાઈઝ સાંજ પડી ગઈ છે અને સાંજ પડી ગઈ છે અને અહીંયા આપણે બેઠા છીએ અત્યારે. અને હવે છે ને આપણે રસોઈ પાણી બનાવવાના છે. રસોઈ પાણીમાં શું બનશે શું નહીં એ તમને કહીશ અને બતાવીશ. તો પહેલાં ગાઈઝ આપણે છે ને ચા બનાવીને પી લીધો છે અને હવે છે ને આપણે રસોઈ પાણી કરવાના છે. તો હાલો ગાઈઝ, કન્ટિન્યુ બન્યા રહેજો. આપણે પહેલાં હવે રસોઈ પાણી બનાવી લઈએ અને પછી તમને મળીએ.
બાઈને
જમવામાં છે તુરનું શાક અને રોટલી છે. જો ફાઇનલી તો ગાઈસ આપણે હવે છે ને જમી લીધું છે. ઓળો બનાવ્યો હતો અને તુવેર અને વટાણાનું શાક બનાવ્યું હતું અને રોટલી હતી, તો આપણે જમી લીધું છે. અને ગાઈસ હાલો હવે છે ને આપણે વાસણ કરવાના છે, તો આપણે પહેલાં વાસણ હવે કરી નાખી અને પછી તમને મળી, તો કન્ટિન્યુ બન્યા રહેજો વ્લોગમાં. અને અત્યારે આપણે જમી લીધું છે. ફાઇનલી તો ગાઈસ આપણે અત્યારે જમી લીધું છે. જમી અને વાસણ ધોઈ અને મસ્ત ફ્રેશ થઈ અને અહીંયા આવી ગયા છીએ આપણે પથારીએ. આપણે મસ્ત અત્યારે જમી લીધું છે અને જમવામાં તો હતું તુવેરનું શાક અને એમાં આપણે નાખ્યા હતા વટાણા, એટલે વટાણા અને તુવેરનું શાક બનાવ્યું હતું, તો જમી લીધું છે. અને ગાઈસ હવે મોડું થઈ ગયું છે, 10 વાગી ગયા છે, તો અહીંયા વ્લોગને એન્ડ કરીશી. તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકનને પ્રેસ કરજો અને ફૂલ સપોર્ટ કરજો ગાઈસ. નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ બીજા નવા નેક્સ્ટ વ્લોગમાં. તો જય માતાજી, જય મા મંગલ.